આપણા મામલામાં આપણે ક્યારે કોઈ ત્રીજો દેશ દખલ દે એ વાતની નીતિ વિરુદ્ધ છે આપણી. આ સમજવા જેવું છે, સમજજો. મેં કાલે એક જે પોડકાસ્ટ કર્યું, મેં કીધું એમાં કે આ હિસ્ટોરિકલ ડે છે જે કાળા અક્ષર લખાશે ઇતિહાસમાં. મામલો આપણો પાકિસ્તાનનો છે, આપણે ઘસીને અનેક વાર કીધું છે કે ભાઈ હોય વચ્ચે નહીં આવવાનું, એ અમારો, અમે જોઈ લઈશું. અને આજ સુધી કોઈ વચ્ચે આવવા દીધા નથી ક્યારે. તું વિચાર તો કર કે સાંજના કાલે ભારતીય સમય પ્રમાણે 5:33 ડોનાલ્ડ ટ્રમ્પનું ટ્વીટ આવે અને એ એમ કહે કે અમે તો આખી રાત આ બધા સાથે વાતચીતને વાટાઘાટ કરીને પછી આ બેને સમજાવ્યા, આ લોકોમાં કોમન સેન્સ નથી, પણ હવે અમે સમજાવ્યા પછી કોમન સેન્સ આવી છે, એટલે હવે ફૂલ અને ઇમિડિયેટ સીઝ ફાયરની ઘોષણા અમે કરીએ. આપણા સીઝ ફાયરની ઘોષણા અમેરિકાનો રાષ્ટ્રપ્રમુખ કરે. બંગડીઓ નહીં હોય તને કોઈ ચૂડલા પહેરવાની જરૂર, તને કીધું. હું અંદરથી મને બહુ ભાઈને ગુસ્સો આવ્યો યાર, આનાથી વધારે કોઈ મોટું અપમાન છે. આપણે બંગડીઓ નહીં, હવે આપણે ખરેખર છે ને એ પેલી ચૂડલા પહેરવાની જરૂર છે. આ અમેરિકાની અમેરિકા
પણ સાહેબ, પેલા રાષ્ટ્રપતિની ઘોષણા પછી પણ પાકિસ્તાને કે તો નાલાયકી યથાવત રાખી, એને તો ન માન્યું અમેરિકાનું.
એ પણ સમજ, એ સમજ, એમાં બહુ બધા મિસકન્સેપ્શન છે. હજી હું તને કહું છું, પાકિસ્તાન આપણા તું અને પછી તું ડીડી ન્યૂઝના ટ્વીટ જો ને, પછી ડીડી ન્યૂઝે કન્ફર્મ કર્યું કે સેના એવું કહે છે કે કોઈ હુમલો નથી થયો, આપણા પોતાના ડ્રોન જે છે એ લશ્કરી કવાયત કરતા હતા. હા, જમ્મુમાં છે, જમ્મુમાં નગરકોટામાં હુમલો છે, પણ એ જમ્મુમાં નગરકોટા છે તમને ખબર છે ક્યાં આવ્યું? એ જમ્મુની વચ્ચોવચ્ચ છે, એટલે સરહદ ઉપર નથી. એટલે એ જે છે એ તો આતંકી હુમલો છે મારી સમજ પ્રમાણે.
ઓકે,
એ કોઈ પાકિસ્તાન સૈન્યનો હુમલો નથી, અને આ લોકો એવું કીધું પણ નથી આપણા તરફથી કે પાકિસ્તાન સેનાનો હુમલો છે. કાલે આખી રાત કોઈ ફાયરિંગ નથી થયું, કોઈ શેરિંગ નથી, કશું જ નથી. અત્યાર સુધી પણ કોઈ એવા સમાચાર નથી. એ અગેન એક પ્રકારની અફવા અને હવા ઉડાડવાની વાત હતી. પણ એનીવે ડીડી 1ના ટ્વિટરના હેન્ડલ ઉપર તે તમે જોઈ શકો, સેનાના પોતાના પ્લેટફોર્મ પરથી આપણા ટ્વિટરના તમે જોઈ શકો. પછી યુદ્ધ વિરામ છે, આ તો પછી ઉશ્કેરવાની ખબર નહીં આ કોણ બધી આ બધા પાપ કરતું હોય, પણ એ બધું પછીની વાત છે. દીક્ષિત, મુદ્દો એ છે કે એટલે આપણે યુદ્ધ કરીએ અથવા ન કરીએ એ અમેરિકા નક્કી કરશે અને જાહેરાત એની અમેરિકા કરશે. અને એની અડધી કલાક પછી આપણા વિદેશ મંત્રાલયમાંથી પેલા મિશ્રી સાહેબ આવે એમ કે 42 સેકન્ડ બોલે, કેટલી?
42 સેકન્ડ.
પાકિસ્તાનના ડીજીએમઓ નો ફોન હતો અને આમ છે ને તેમ છે ને યુદ્ધ વિરામ છે. ટ્રમ્પની જાહેરાતના અડધી કલાક પછી.